વડોદરામાં વિશ્વામિત્રી સુભાષનગર ખાતે પ્રેમ પ્રકરણ બાબતે થયેલા હુમલામાં ઓગણીસ વર્ષીય યુવાનનું કરુણ મોત થતાં પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી હતી વડોદરાના વિશ્વામિત્રી નજીક આવેલા સુભાષનગરમાં રક્ષાબંધનના પવિત્ર અવસર પર યુવાન પર ઘાતકી હુમલો થતા યુવાનનું કરુણ મોત નીપજ્યું હતું સૂત્રો દ્વારા પ્રાપ્ત માહિતી મુજબ અગાઉથી પ્રેમ પ્રકરણ હોવાને કારણે તેની અદાવતને લઈ ઈર્ષા રાખી પતિ તેમજ તેના દીકરા પર તીષણ હથિયાર સાથે ધસી આવેલા અસામાજિક તત્વો દ્વારા ઘાતકી હુમલો કરવામાં આવ્યો જેમાં કેશવ વિજયભાઈ મારવાડીનું કરુણ મોત નીપજ્યું હતું ઘટનાની જાણ થતાં જ રાવપુરા પોલીસ સ્ટાફ ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને વધુ તજવીજ હાથ ધરી છે જ્યારે ડીસીપી ઝોન બે અભય સોની અશોક રાઠવા એસીપીસી ડિવિઝન પણ બનાવની ગંભીરતા જોતા સયાજી હોસ્પિટલ ખાતે પહોંચી આવ્યા હતા તિશન હથિયાર સાથે આવેલા લોકો દ્વારા હુમલો કરાતા અનેક લોકો ઇજાગ્રસ્ત થતા તેમને સારવાર અર્થે વડોદરાની એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા જ્યાં હાલ તેમની સારવાર કરવામાં આવી રહી છે બનાવની ગંભીરતા જોઈને રાવપુરા પોલીસ દ્વારા આ મામલે વધુ તપાસ આરંભે છે આ બનાવમાં પોલીસ દ્વારા જણાવવામાં આવ્યું છે કે જે ત્રણ લોકો સયાજી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે તેઓ અપરાધી છે અને એક અપરાધી ફરાર છે આ ત્રણ આરોપી ઉપર પોલીસ દેખરેખ રાખી રહી છે સારવાર થતાં તેમની અટક કરવામાં આવશે અને બાબાને દવાખાને લઈને આવતા હતા અને એ લોકો હુમલો કર્યો દવાખાને લઈને આવતા આવવા નહોતા દેતા તો મેં મારવા દઈ એ લોકો સામેથી પથ્થર મારો કર્યો છે અને મને પણ વાગ્યું છે અને મારા મિસ્ટરને બી માર્યો છે ઉપર રૂમાલ મારવાડી છે સત્યમ એને બધેથી બોલાય ને મારા છોકરા ઉપર શું હતું એને અને મારા છોકરાને મારા મિસ્ટર ઉપર મારી નાખવાનો પ્લાન એને બનાવ્યો હતો અને બહારથી બધા બધાને મંગાવ્યા છે રિક્ષાઓ ભરીને અને પછી વાર કર્યો છે છે અંધારાની અંદર લઈ જઈને મારા મારા છોકરાને ગોચી હા બાબાને ના બાર બાર શું કરતો આપોકરો બેઠો તો સાહેબ એ કામ કરે છે છૂટક કામ કરે છે એનું આ ચાલે છે ઓગણીસમુ બેવામાં

છે પેલા જે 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 વ્યક્તિ હતો મારા મિત્ર છે જે મારો મિત્ર છે વિજય એ વિજય નહીં એના પપ્પા મારા મિત્ર છે જે છોકરો ઓફ થઈ ગયો છે એ મારો મિત્ર નહીં એના પપ્પા મારા મિત્ર એમના પપ્પા પપ્પાને કેવી હાલત છે એના હજુ તો પોલીસવાળા જવા નહીં દેતા કે શું થયું છે નહીં ખબર મને કેશવનું શું થયું કેશવ એટલે છોકરો ઓફ થઈ ગયો છે એ જેનું નામ બબુ અમે બધા બોલાવીએ છીએ એ ઓફ થઈ ગયો છે હા પાછળ જ અમે આ બધા મેલામાં જ રહીએ છીએ કોઈ કર્યું છે આ ઘટના એ આ લોકો બધા ઝઘડો મેલનામાં થયો તો જે પેલો જે સત્યમ કરીને જે છે એમાં જે જે સત્યમ કરીને જે છે એનો ઝઘડો થયો તો સત્યમ કરીને જે નામનો છે અને એનો ભય છે હવે એ કોને બોલાયા છે કોને બધાને ફોન કરીને બોલાયા છે એ આપણાને તો કશું ખબર નહીં પણ એ ઝઘડો થયા પછી આપણાને અડધો કલાક પછી ખબર પડી છે ને અમે લોકો અમે બધા આવ્યા તે નથી માર્યું છે કંઈક ખંજર માર્યું છે છોકરાને અહીંયા હોલ પડ્યો છે અહીં ખંજર માર્યું છે તો એને હોલ પડ્યો છે તો છોકરો તો ડેડ થઈ ગયો છે બીજે જે છે એ શું કામ કરતો એ લાકડા કામ કરે છે મજૂરી કરે લાકડા કામ કરે છે મજૂરી તમારી શું કઈ માંગ છે તમારી કે શું આ જે ઘટના થઈ છે તમે કેવી રીતે જોઈ રહ્યા માંગ છે આમાં કેવું છે કે ફ્રેન્ડ સર્કલમાં છે અમે અને એ લોકોના જાતના જ છે એ લોકો બધા આપણે એ જાતના છે નહીં એ લોકોના મેલાણા જ બધા છે એ લોકોના મેલા મેલામાં હેનો ઝઘડો થયો છે એ આપણાને ખબર નહીં કેટલા વાગે છે મને અડધો કલાક પહેલાં ખબર પડી એટલે સમજો ને તમે આ થયું હશે સાડા આઠ જેવું જેવું ઝઘડો થયો છે સાડા આઠ 7:30 8:30 8:30 જેવો ઝઘડો થયો બહારના છોકરાઓ આયા બહારના કોઈ એવું વાત મળે છે કે કલાલીના કોઈ છોકરા આવ્યા હતા રિક્ષા લઈને આવ્યા હતા એવું કોઈ વાત મળે છે શું નામ તમારું મારું નામ સંતોષ કોઈ બીજું છે યસ સર સર સુબેન વિશાલેદ્રી સુભાષનગર ખાતે તેણે કાંઠે આવેલું છે રાપુરા પોલીસ સ્ટેશનમાં તો અહીંયા સાંજના સાડા સાતના આશરે બે પરિવાર વચ્ચે ઝઘડા થયા હતો જે મહિલા જોડે અને કંઈક બાબત લઈને અગાઉ બોલાચાલી થતી હતી અને આજે એમાં બે ગ્રુપ વચ્ચે ઝઘડો થયો તો આમાં એક માણસની મૃત્યુ થયો છે અને જે બીજા ગ્રુપના ત્રણ લોકોને ઈજા થઈ છે જે આરોપી ગ્રુપના ત્રણ લોકો છે અહીંયા અત્યારે હોસ્પિટલમાં એડમિટ છે અને જે બે છે એમની શોધખોળ બે અન્ય જે છે આરોપી ગ્રુપના એ શોધખોળ ચાલુ છે અત્યારે વિસ્તારમાં શાંતિ છે અને પોલીસનો બંદોબસ્ત પણ રાખવામાં આવેલો છે અત્યારે તીન લોકો જે હોસ્પિટલમાં એડમિટ છે અમારો પોલીસ બંદોબસ્ત ત્યાં રાખવામાં આવેલું છે એ સારવાર થાય પછી એમની ધરપકડ કરવામાં આવશે અને જે એક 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 બીજો જે આરોપી છે એમની શોધ પણ અમે કરી ચાલુ છે સ્થાનિક જે સૂત્રો છે તેમના પરિવારજનો છે તેમનો એવો આક્ષેપ છે કે ઘણા સમયથી આ જમીન તકરાર આવતી હતી એમને હેરાન કરવામાં આવતી હતી હા એવું અમને જાણવા મળ્યું છે કે એ લોકો આપસમાં ઘણી વાર આ અંગે ઝઘડતા હતા તમામ એક જ જ્ઞાતિના છે અને આડો સુપડો છે તો આ મહિલા સંબંધે લઈને આડા સંબંધોને લઈને તકરાર અને ચાલતી હતી હવે અમે આમાં તપાસ કરવાના છીએ કે ખરેખર કોણ સંબંધ મહિલા જોડે રાખતા હતા અને કઈ રીતે એમને દિવસે જડું થયું હતું ખરેખર અને મતી કઈ રીતે થઈ હતી આ બધું અમે તપાસ કરવાનું છે હા અત્યારે અમારે ચેક કરવાનું છે અગાઉનો જે પણ અત્યાર અત્યારે હાલ તો કોઈ જાણવા મળ્યું હતું આગળ જે પણ દાખલ કરવામાં આવશે અને જે સામા વાળા ગ્રુપ છે એમને પણ ઈજા થઈ છે ગંભીર ઈજાઓ થઈ છે તો એમની જે આપવામાં આવશે ફરિયાદ ફરિયાદ એમની પૂરી અત્યારે કાર્યવાહી ચાલુ છે એફઆઈઆર